Lavingji Thakor મારી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરશું. લવિંગજી, ફરી એક વખત તમારી બાજુની વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ખેમામાં આવી છે સાત વર્ષ બાદ, શું કહેશો? પહેલા તો
બસ જનતાએ જોયું કે સાત વર્ષ ખૂબ તકલીફ વેઠી, પણ વિકાસ કરવો હોય તો મોદી સાહેબની કેન્દ્રમાં સરકાર, અહીંયા પણ ભાજપની સરકાર, ડબલ એન્જિનની સરકારમાં જે વિકાસ જોતો હોય તો ભારતીય જનતા પાર્ટીને મત આપવો જોઈએ એવું વાવની વિધાનસભાની દરેક સમાજના લોકોએ મન બનાવી લીધું અને એનો આજે પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે સ્વરૂપજી ઠાકોર આજે કોંગ્રેસનો ગઢ હતો એ તોડી અને કમળ ખીલાયું છે, એ બદલ વાવની જનતાનો ખૂબ હૃદયથી આભાર માનું.
સરકારી સરકારી ઉપર ડાન્સ કરવાનો છે આજે પૂરેપૂરો?
આ ઈ તો લોકો કરે છે ડાન્સ ને આથી ખુશી બીજી શું હોઈ શકે ભલામણ.
ને એટલે તમે કીધું હતું કે પરિણામ આવે એટલે આપણે સરકારી ઉપર નાચવાનું છે, એમ
અમે તો ડાન્સ, હા તે ડાન્સ કરી લીધો છે, એમાં કાંઈ વાંધો નહીં. હા હા હા
કરી લીધો છે આજે? બિલકુલ. તો હવે લવિંગજી જે હતા તેમને કહ્યું કે સરકારી ઉપર જે ડાન્સ કરવાની વાત હતી ત્રેવીસ તારીખે, તે ડાન્સ હવે વાવની જનતા કરી રહી છે. વાવની જનતાએ વિકાસને વોટ આપ્યો છે અને ફરી એક વખત વાવની અંદર વિકાસનું કમળ જે છે તે ખીલ્યું છે તેવું તેમનું કહેવું હતું. Lavingji Thakor મારી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરશું. લવિંગજી, ફરી એક વખત તમારી બાજુની વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ખેમામાં આવી છે સાત વર્ષ બાદ, શું કહેશો? પહેલા તો
બસ જનતાએ જોયું કે સાત વર્ષ ખૂબ તકલીફ વેઠી, પણ વિકાસ કરવો હોય તો મોદી સાહેબની કેન્દ્રમાં સરકાર, અહીંયા પણ ભાજપની સરકાર, ડબલ એન્જિનની સરકારમાં જે વિકાસ જોતો હોય તો ભારતીય જનતા પાર્ટીને મત આપવો જોઈએ એવું વાવની વિધાનસભાની દરેક સમાજના લોકોએ મન બનાવી લીધું અને એનો આજે પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે સ્વરૂપજી ઠાકોર આજે કોંગ્રેસનો ગઢ હતો એ તોડી અને કમળ ખીલાયું છે, એ બદલ વાવની જનતાનો ખૂબ હૃદયથી આભાર માનું.
સરકારી સરકારી ઉપર ડાન્સ કરવાનો છે આજે પૂરેપૂરો?
આ ઈ તો લોકો કરે છે ડાન્સ ને આથી ખુશી બીજી શું હોઈ શકે ભલામણ.
ને એટલે તમે કીધું હતું કે પરિણામ આવે એટલે આપણે સરકારી ઉપર નાચવાનું છે, એમ
અમે તો ડાન્સ, હા તે ડાન્સ કરી લીધો છે, એમાં કાંઈ વાંધો નહીં. હા હા હા
કરી લીધો છે આજે? બિલકુલ. તો હવે લવિંગજી જે હતા તેમને કહ્યું કે સરકારી ઉપર જે ડાન્સ કરવાની વાત હતી ત્રેવીસ તારીખે, તે ડાન્સ હવે વાવની જનતા કરી રહી છે. વાવની જનતાએ વિકાસને વોટ આપ્યો છે અને ફરી એક વખત વાવની અંદર વિકાસનું કમળ જે છે તે ખીલ્યું છે તેવું તેમનું કહેવું હતું. Lavingji Thakor મારી સાથે જોડાય, સીધી વાત તેમની સાથે કરશું. લવિંગજી, ફરી એક વખત તમારી બાજુની વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના ખેમામાં આવી છે સાત વર્ષ બાદ, શું કહેશો? પહેલા તો
બસ જનતાએ જોયું કે સાત વર્ષ ખૂબ તકલીફ વેઠી, પણ વિકાસ કરવો હોય તો મોદી સાહેબની કેન્દ્રમાં સરકાર, અહીંયા પણ ભાજપની સરકાર, ડબલ એન્જિનની સરકારમાં જે વિકાસ જોતો હોય તો ભારતીય જનતા પાર્ટીને મત આપવો જોઈએ એવું વાવની વિધાનસભાની દરેક સમાજના લોકોએ મન બનાવી લીધું અને એનો આજે પરિણામ આપણે જોઈ શકીએ છીએ કે સ્વરૂપજી ઠાકોર આજે કોંગ્રેસનો ગઢ હતો એ તોડી અને કમળ ખીલાયું છે, એ બદલ વાવની જનતાનો ખૂબ હૃદયથી આભાર માનું.
સરકારી સરકારી ઉપર ડાન્સ કરવાનો છે આજે પૂરેપૂરો?
આ ઈ તો લોકો કરે છે ડાન્સ ને આથી ખુશી બીજી શું હોઈ શકે ભલામણ.
ને એટલે તમે કીધું હતું કે પરિણામ આવે એટલે આપણે સરકારી ઉપર નાચવાનું છે, એમ
અમે તો ડાન્સ, હા તે ડાન્સ કરી લીધો છે, એમાં કાંઈ વાંધો નહીં. હા હા હા.
કરી લીધો છે આજે? બિલકુલ. તો હવે લવિંગજી જે હતા તેમને કહ્યું કે સરકારી ઉપર જે ડાન્સ કરવાની વાત હતી ત્રેવીસ તારીખે, તે ડાન્સ હવે વાવની જનતા કરી રહી છે. વાવની જનતાએ વિકાસને વોટ આપ્યો છે અને ફરી એક વખત વાવની અંદર વિકાસનું કમળ જે છે તે ખીલ્યું છે તેવું તેમનું કહેવું હતું.